બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આપ સર્વેને જય સિયારામ. જન્મ લગ્ન કુંડલીમાં થતો અંગારક યોગ. અંગારક યોગ એટલે એકદમ અગ્નિની વર્ષા, એટલે કયા ગ્રહોના યુતિ કે પ્રતિયુતિ થતા એ અંગારક યોગ બને છે એના વિશેની તમને માહિતી આપી રહ્યો છું. જ્યારે મંગળ રાહુની યુતિ કે પ્રતિયુતિ થતી હોય, સૂર્ય અને મંગળની યુતિ કે પ્રતિયુતિ થતા એ અંગારક યોગ બને છે. જ્યારે જાતકની જન્મ લગ્ન કુંડળીમાં અંગારક યોગ નિર્માણ થાય છે ત્યારે જાતક છે એ આક્રમક સ્વભાવ, ઉગ્ર ક્રોધી, ઉતાવળીયો, કઠોર સ્વભાવ અને નાની નાની બાબતમાં ઝઘડાળુ, સહનશીલતાનો બિલકુલ અભાવ જોવા મળે છે. પરંતુ જાતકમાં સાહસ, પરાક્રમ, ઉમંગ, ઉત્સાહ વધારે જોવા મળે છે. અંગારક યોગ જે ભાવમાં થતો હોય તે ભાવનું ફળ નષ્ટ કરી નાખે છે. તેથી તેનું અવશ્ય નિવારણ કરવું જાતક માટે ખૂબ જ હિતાવહ છે. અંગારક યોગથી એક નેગેટિવ ઉર્જા ઉત્પન્ન થાય છે, જેના કારણે જાતકના જીવનમાં વાહનની દુર્ઘટના, અગ્નિથી ભય, આઘાતજન્ય દુઃખોનો સામનો ક્યારેક કરવો પડે છે. તેથી મંગળ રાહુ અને સૂર્ય મંગળની યુતિ કે પ્રતિયુતિ થતાં જે આપણી જન્મ લગ્ન કુંડળીમાં અંગારક યોગનું નિર્માણ થાય છે તેનું મંત્ર જાપ દ્વારા, રુદ્રાભિષેક દ્વારા, મહામૃત્યુંજય જાપ કરી અને યોગ શાંતિ હવન કરીને અવશ્ય નિવારણ કરવાથી આપણને ફાયદો થાય છે. એવી મારી શુભકામના સાથે આપ સર્વને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ભગવાન આપ સર્વનું કલ્યાણ કરે એવી મારી મંગલ કામના અને શુભેચ્છા. જન્મ લગ્ન કુંડળીમાં આજે ચાર્ટ દ્વારા મંગળ રાહુ અને સૂર્ય મંગળથી થતો અંગારક યોગ વિશેની માહિતી છે. પ્રથમ સ્થાનથી લઈને 12 સ્થાનમાં જ્યારે મંગળ રાહુ કે સૂર્ય મંગળની યુતિ કે પ્રતિયુતિ થતાં અંગારક યોગ બને છે. જ્યારે અંગારક યોગ બનતા મેં તમને જે વાત કરી કે જાતક છે એ પોતાનો સ્વભાવ એકદમ ઉગ્ર ક્રોધી બની જાય છે, ઉતાવળિયો બને છે, નાની નાની બાબતમાં એ ઝઘડાળુ બની જાય છે અને બીજા નંબરમાં નેગેટિવ ઉર્જા ઉત્પન્ન થતાં વાહનની દુર્ઘટના, કોઈ અગ્નિથી ભય કે આઘાતજન્ય દુઃખોનો સામનો ક્યારેક કરવો પડે છે. એ ન કરવો પડે એના માટેનો ઉપાય પણ તમારી સમક્ષ મૂક્યો છે કે અવશ્ય મહામૃત્યુંજયનો જાપ કરવો. 1.25 લક્ષ મહામૃત્યુંજયના જાપ કરી યોગ શાંતિ હવન દ્વારા અવશ્ય નિવારણ કરવું જાતક માટે હિતાવહ છે એવી.